જો મિત્રો, તમે પણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ અથવા તો કે સ્નાતક કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા કુલ 220 જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટ રહેશે. તેની વિગત આપણે આ વિડીયોની અંદર જાણીશું. છેલ્લી તારીખ રહેશે 12 જાન્યુઆરી 2024. તો કુલ તમારી પાસે કેટલા દિવસનો સમયગાળો રહેશે તેની વિગત પણ આપણે અંદર જાણીશું. તો વન બાય વન માહિતી છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ભરતી 2024ની અંદર છે ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે શરૂઆતની માહિતી લઈએ તો કે વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓ માટે છે Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર જે પાત્ર ઉમેદવારો છે તે વ્યક્તિઓ સત્તાવાર વેબસાઇટ, એની જે ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ વિડીયોની અંદર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગીની પ્રક્રિયા, કેવી રીતે અરજી કરવાની છે તે તમામ વિગત છે આની અંદર જણાવેલી છે. તો આખા વિડીયોનો સારાંશ આપણે જોઈએ તો કે લેખનું નામ રહેશે વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ભરતી 2024. જોબનું નામ રહેશે Vadodara Municipality Corporation Recruitment Board. Post કઈ રહેશે તો હું તમને છે પોસ્ટની વિગત છે આગળ વિડીયોની અંદર જણાવીશ. કુલ કેટલી ખાલી જગ્યાઓ છે તો કે 220 જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. શરૂઆતની તારીખ રહેશે 30 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 12 જાન્યુઆરી 2024. તો પોસ્ટનું નામ જોઈએ તો કે પોસ્ટની વિગતો હું તમને આગળ આગળ વિડીયોની અંદર જણાવીશ. તેની પહેલાં આપણે જોઈ લઈએ કેટલી જગ્યાઓ ખાલી છે. તો કે 220 જગ્યાઓ છે, તેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. તો કઈ જગ્યાઓ પર કેટલી કેટલી ખાલી જગ્યાઓ છે તેની વિશે વન બાય વન ચર્ચા કરીએ તો કે મેડિકલ ઓફિસરની ઉપર છે 47 જગ્યાઓ ખાલી છે. સ્ટાફ નર્સની અંદર 56 જગ્યાઓ ખાલી છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સની અંદર 58 જગ્યાઓ ખાલી છે અને સિક્યોરિટી ગાર્ડ ઉપર છે 59 જગ્યાઓ ખાલી છે. તો કુલ આવી રીતે 220 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. વયમર્યાદા તો કે મેડિકલ ઓફિસરની અંદર મહત્તમ વયમર્યાદા રહેશે 62 વર્ષ, સ્ટાફ નર્સની અંદર 45 વર્ષ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર 45 વર્ષ અને સિક્યોરિટી ગાર્ડની અંદર પણ 45 વર્ષ છે મહત્તમ વયમર્યાદા રહેશે. શૈક્ષણિક લાયકાત તો જો તમે 10 પાસ, 12 પાસ અને કરેલું હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર એસઆઈ, બીએસસી અથવા નર્સિંગ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. વધારે માહિતી માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે. પગાર ધોરણ તો કે મેડિકલ ઓફિસરની અંદર 70,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. સ્ટાફ નર્સની અંદર 13,000 રૂપિયા પગાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર 13,000 રૂપિયા પગાર અને સિક્યોરિટી ગાર્ડની અંદર શૈક્ષણિક લાયકાત છે તો તે માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે, જેની અંદર 10 પાસ અથવા તો કે 8 પાસ રહેશે. મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે શરૂઆતની તારીખ રહેશે 30 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 12 જાન્યુઆરી 2024. તમામ વિગત છે તેના નોટિફિકેશનની અંદર જણાવેલી છે, તો Notification છે તે જરૂરથી જરૂર વાંચવું. પસંદગીની પ્રક્રિયા માટે પણ તમારે Notification વાંચી લેવાનું છે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.